આપણા રસોડામાં ઘણી બધી એવી વસ્તુઓ હોય છે જે સ્વાસ્થ્ય સમસ્યાઓમાં તાત્કાલિક રાહત આપી શકે છે. જેમકે અચાનક પેટમાં દુખાવો થાય, ઉલટીની સમસ્યા થાય કે માથું દુખે તો ઘરમાં કોઈ દવા ન હોય તો રસોડામાં રાખેલી આ વસ્તુઓનો ઉપયોગ કરી શકાય છે. જો અચાનક કોઈને ઉલટી થાય કે પેટમાં દુખાવો થાય તો ફુદીનો અને અજમા લેવાથી પેટમાં રાહત થઈ શકે છે અને ઉલટી પણ બંધ થઈ જાય છે. જો કોઈને અચાનક લોહી નીકળવાનું શરૂ થઈ જાય અને લોહી બંધ ન થાય તો ફટકડી ઉપયોગી થશે. ફટકડીને તવા પર શેકી તેનો પાવડર બનાવી લેવો અને આ પાવડરને ઘા પર લગાવી દેવો. તેનાથી તાત્કાલિક રક્તસ્રાવ બંધ થઈ જશે. જો ઈજા પછી સોજો આવી જાય કે દુખાવો થાય તો હળદર અને ચૂનાની પેસ્ટ બનાવી તે જગ્યાએ લગાવી દેવી જોઈએ. તેનાથી દુખાવો ઘટે છે અને સોજો પણ ઉતરે છે. આ ઉપાયો ખૂબ જ અસરકારક અને કુદરતી છે, જે તાત્કાલિક રાહત આપે છે. આ ઉપાયો બાળકો અને વૃદ્ધો માટે પણ સલામત છે.